નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ RMC એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ફાયર વિભાગમાં ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આજના આ વિડીયોમાં તમને આ ભરતીની તમામ માહિતી આપણે આપી દેવાની છે, જેવી કે લાયકાત શું રહેવાની છે, કુલ જગ્યાઓ કેટલી છે, છેલ્લી તારીખ શું રહેવાની છે, પગાર ધોરણ શું રહેવાનો છે, શું પરીક્ષા વગર સીધી ભરતી છે. આ તમામ માહિતી આજે આપણે આપવાના છીએ, તો વીડિયો પૂરો જોજો. તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવી જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીશું તો ભરતી અધિકારી એટલે કે RMC રહેવાનું છે, એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન. વિભાગની વાત કરીએ તો અગ્નિ અને કટોકટી વિભાગની સેવાઓમાં જે છે ભરતી રહેવાની છે ને એકસો ને સત્તર જેટલી કુલ જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. નોકરીના સ્થાનની વાત કરીએ તો રાજકોટ ગુજરાત રહેશે અને એપ્લિકેશન મોડ જે છે ઓનલાઈન રાખેલો છે, એટલે કે તમારે ઓનલાઈન સાયબર કાફેમાંથી ફોર્મ ભરવું પડશે. અરજીના સમયગાળાની આપણે વાત કરીએ તો ચૌદ ડિસેમ્બરથી લઈને ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી જે છે આના માટે વિન્ડો ઓપન કરેલી છે. તમે એટલા ટાઈમમાં જે છે એપ્લિકેશન કરી શકો છો અને સત્તાવાર વેબસાઇટ પણ આપણને આપેલી છે, પરંતુ વિગતવાર ચર્ચા આપણે લાસ્ટમાં કરશું કે કેવી રીતે એપ્લાય કરવું. ત્યાર પછી આપણે વાત કરીએ પોસ્ટ મુજબ ખાલી જગ્યા અને પગારની વિગતોમાં, તો ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરમાં ટોટલ એક જગ્યા છે, તેનો પગાર જે છે ત્રેપન હજાર સાતસો રહેશે. વિભાગીય અધિકારી માટે બે જગ્યા છે, જેમાં ત્રેપન હજાર સાતસો પગાર રહેવાનો છે. સ્ટેશન ઓફિસરની ટોટલ ચાર જગ્યા છે, જેમાં એકાવન હજાર પગાર રહેવાનો છે. સબ ઓફિસર ફાયર વિભાગમાં ટોટલ પાંત્રીસ જગ્યા છે અને ઓગણપચાસ હજાર છસો રૂપિયા જેટલો જે છે તેમાં પગાર ધોરણ રહેવાનો છે. ફાયર ઓપરેટર પુરુષ માટે વાત કરીએ તો ટોટલ પંચોતેર જેટલી જગ્યા છે અને તેની સામે જે છે ફિક્સ માસિક પગાર છવ્વીસ હજાર રૂપિયા રાખવામાં આવેલો છે. આમ ટોટલ જે છે છ જેટલી અલગ અલગ શાખાઓમાં ટોટલ એકસો ને સત્તર જેટલી જગ્યાઓ માટે જે છે RMC દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાત અને અનુભવની, તો વરિષ્ઠ અને અધિકારી સ્તરની જગ્યાઓ માટે જેમાં deputy chief fire officer, divisional officer, station officer અને સબ ઇન્સ્પેક્ટર ઓફિસર રહેવાના છે. તેઓ લોકો જે છે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન પૂરું કરેલું હોવું જોઈએ અને એનએફએસસી નાગપુર તરફથી ડિવિઝનલ સબ ઓફિસરનો કોર્સ અથવા તો ફાયર એન્જિનિયરિંગમાં ડિગ્રી એ બીઈ બીટેક અથવા તો બીએસસી ફાયર વિભાગમાં જે છે કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ અને જે છે સંબંધિત ફાયર સર્વિસમાં ત્રણથી પાંચ વર્ષનો બહોળો અનુભવ ધરાવતા હોવા જોઈએ અને માન્ય જે છે motor vehicle S M V licence heavy heavy મેજ હોવું જોઈએ. ફાયર ઓપરેટરમાં પુરુષ માટે આપણે વાત કરી લઈએ તો માન્ય બોર્ડમાંથી એસએસસી એટલે કે દસ પાસ, સરકાર દ્વારા માન્ય સંસ્થામાંથી ફાયરમેનનું પ્રમાણપત્ર અને જે છે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ, એચએમવી વિભાગનું હોવું જોઈએ.
ત્યાર પછી આપણે વાત કરી લઈએ વય મર્યાદા, તો ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ છે આ તેના માટે છે. અધિકારી સ્તરની પોસ્ટ માટે આપણે વાત કરીએ તો અઢારથી પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. જ્યારે ફાયર ઓપરેટરમાં વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ જેટલી જે છે ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે અને સરકારના નિયમો અનુસાર જે છે જે તે શ્રેણીના લોકો માટે જે છે છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ ભૌતિક ધોરણોની, તો પુરુષ માટે જે છે ઊંચાઈ એકસો ને પાસઠ સેન્ટીમીટર, છાતીની વાત કરીએ તો એક્યાસીથી લઈને છ્યાસી, વજન જે છે પચાસ કિલોગ્રામ રહેશે. પુરુષમાં અનુસૂચિત જાતિ માટે જે છે ઊંચાઈ એકસો સાઠ, છાતીની વાત કરીએ તો એક્યાસીથી છ્યાસી ને વજન પચાસ કિલો રહેવાનો છે. સ્ત્રી માટે જે છે ઊંચાઈ એકસો અઠ્ઠાવન, છાતી લાગુ નહીં પડે અને વજન જે છે ચાલીસ કિલોગ્રામ. ને મહિલા અનુસૂચિત જાતિ ગુજરાત માટે જે છે એકસો ને છપ્પન ઊંચાઈ રાખવામાં આવેલી છે, છાતી બહેનો માટે લાગુ નહીં પડે અને વજનની વાત કરીએ તો ચાલીસ કિલોગ્રામ ઓછામાં ઓછો જે છે વજન તમને મળી શકે છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ અરજી ફી, તો શ્રેણીઓમાં જેમાં સામાન્ય અને અનરિઝર્વ માટે પાંચસો રૂપિયા ફી રહેવાની છે, જ્યારે તેની સામે અનામત શ્રેણીઓ માટે જે છે બસો ને પચાસ રૂપિયા ફી રહેવાની છે. ને ફી ચૂકવણી ફક્ત ઓનલાઈન જ કરવાની રહેશે અને એકવાર ફી ચૂકવી દીધા પછી તે પરત મળવાપાત્ર થશે નહીં. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પસંદગી પ્રક્રિયામાં, તો ટોટલ જે છે ત્રણ વિભાગમાં જે છે પસંદગી થઈ શકે છે, જેમાં શારીરિક વ્યવહારુ કસોટી, લેખિત પરીક્ષા અથવા તો ઇન્ટરવ્યૂ અને લાસ્ટમાં છે જે દસ્તાવેજ ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈને તમારી પસંદગી થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ કે અરજી મહત્ત્વની તારીખોમાં, તો અરજી શરૂ થવાની તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ હતી ને અરજી છેલ્લી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ ડિસેમ્બર રહેવાની છે અને ફી ચૂકવણીની અંતિમ તારીખ પણ ઓગણત્રીસ ડિસેમ્બર અને બે હજાર પચીસ રાખેલી થઈ છે. તો આ હતી ભરતીની બેઝિક માહિતી. ત્યાર પછી આપણે વાત કરી લઈએ કે ભરતીમાં એપ્લાય તમે કેવી રીતે કરી શકો છો. તો સૌપ્રથમ તમારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સત્તાવાર વેબસાઇટ એટલે કે W W dot R M C dot government dot ઇનની site ઉપર જવાનું છે. ત્યાં જઈને જે છે ભરતી વિભાગને પસંદ કરવાનો છે. ત્યાર પછી ઓનલાઈન અરજી કરો તેની ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે જે પોસ્ટમાં અરજી કરવા માંગતા હોય તેની ઉપર એપ્લાય કરવાનું છે. એપ્લાય કર્યા પછી તેમાં જે છે વ્યક્તિ વ્યક્તિગત, શૈક્ષણિક અને વ્યવસાયિક વિગતો ભરવાની છે. ત્યાર પછી તમારા જરૂરી દસ્તાવેજો જેવા કે ફોટો, સહી, પ્રમાણપત્ર વગેરે અપલોડ કરવાનું છે અને લાસ્ટમાં ફી પેમેન્ટ કરી અને ફોર્મ સબમિટ કરી દેવાનું છે. તો આ વાત હતી કે તમે એપ્લાય આવી રીતે કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.